ત્રીજો અધ્યાય બે, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા સોળ. મામ ખેદયત્યેદજસ્ય જન્મ વિડંબનમ યદ્વસુદેવ ગેહે વ્રજે ચ વાસો રિભયાદિવ સ્વયં પુરાદ્વ્યવાત્સિદ્ધદનંતવીર્યઃ. શબ્દાર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રી શ્રીમદ અભયચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજી દ્વારા. શબ્દાર્થ: મામ મને, ખેદયતિ ખેદ કરે છે, એતત આ, અજસ્ય ના જન્મ જન્મનારનો, જન્મ જન્મ, વિડંબનમ મોહિત કરતો, યત તે, વસુદેવ ગેહે વસુદેવજીના ઘરમાં, વ્રજે વૃંદાવનમાં, ચ અને, વાસઃ નિવાસ, અરિ શત્રુ, ભયાત ભયથી, ઇવ જાણે કે, સ્વયં જાતે, પુરાત મથુરાપુરીમાંથી, વ્યવાત્સીત ભાગી ગયા, યત જે, અનંતવીર્ય અસીમ શક્તિશાળી. અનુવાદ: ભગવાન કૃષ્ણ વિશે જ્યારે હું વિચારું છું કે પોતે અજન્મા હોવા છતાં વસુદેવજીના ઘરે કારાગૃહમાં સી રીતે જન્મ્યા, પોતાના પિતાના રક્ષણ માટે તેઓ સી રીતે વ્રજ પહોંચ્યા, શત્રુના ભયને લીધે સી રીતે પ્રચ્છન્ન રૂપમાં રહ્યા અને સી રીતે અસીમ શક્તિશાળી હોવા છતાં ભયને લીધે મથુરાથી ભાગ્યા, ત્યારે આ બધા મુગ્ધ કરનારા પ્રસંગોની યાદ મને પીડે છે. ભાવાર્થ: ભગવાન કૃષ્ણ આદિપુરુષ છે, જેમાંથી બધી વસ્તુઓ અને વ્યક્તિઓ ઉદ્ભવે છે. અહમ સર્વસ્ય પ્રભવઃ, ભગવદ્ ગીતા દસમા અધ્યાયનો આઠમો શ્લોક. જન્માદ્યસ્ય યતઃ, વેદાંત સૂત્ર એક એક બે. ઈશ્વરની સમકક્ષ અથવા તેમનાથી ચડિયાતું કોઈ ના હોઈ શકે. ભગવાન સર્વોચ્ચ અને પૂર્ણ છે અને જ્યારે તેઓ પુત્ર રૂપે, શત્રુ રૂપે કે હરીફ રૂપે પોતાની ભૂમિકા ભજવતા હોય ત્યારે પણ તેમની તે દિવ્ય લીલાઓ એટલી સંપૂર્ણ હોય છે કે ઉદ્ધવજી જેવા પરમ ભક્ત પણ મુગ્ધ થઈ જાય છે. ઉદાહરણ તરીકે, ઉદ્ધવજી ખૂબ સારી રીતે જાણતા હતા કે ભગવાન કૃષ્ણનું અસ્તિત્વ શાશ્વત છે, તેથી તેઓ ના તો મૃત્યુ પામી શકે, ના અપ્રગટ થઈ શકે અને છતાં તેઓ ભગવાન કૃષ્ણ માટે શોક કરતા હતા. આ બધી ઘટનાઓ તેમના સર્વશ્રેષ્ઠ યશને પૂર્ણતાએ પહોંચાડવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા છે. તે બધી લીલાઓ ફક્ત દિવ્ય આનંદ માટે જ છે. જ્યારે પિતા પોતાના નાના પુત્ર સાથે રમતા હોય ત્યારે પુત્રથી હારી ગયા હોય તેમ પિતા જમીન પર પડી જાય છે, તે માત્ર પુત્રને રાજી કરવા ખાતર જ હોય છે. તેમ આ લીલાઓ પણ તેથી વિશેષ નથી. ઈશ્વર સર્વશક્તિમાન હોવાથી અજન્મ અને જન્મ, જય અને પરાજય, ભય અને નિર્ભયતા એ વિરોધોની વચ્ચે મેળ બેસાડવાનું તેમના માટે શક્ય છે. શુદ્ધ ભક્ત સારી રીતે જાણે છે કે ભગવાનને માટે વિરોધાભાસી વસ્તુઓનો મેળ બેસાડવું બેસાડવાનું શક્ય છે, પણ તે અભક્તોને માટે શોક કરે છે જે પરમેશ્વરના સર્વોચ્ચ ઐશ્વર્યથી પરિચિત નથી અને શાસ્ત્રોમાં ઘણી દેખીતી રીતે વિરોધી લાગતા વિધાન હોવાથી શાસ્ત્રોને પણ માત્ર કાલ્પનિક માને છે. વાસ્તવિકતા એ છે કે કશો વિરોધ નથી. ભગવાનને આપને આપનામાં છે તેવી અપૂર્ણતાઓવાળા આપણામાંના જ એક માની લેવાને બદલે પરમેશ્વર તરીકે સ્વીકારીએ તો બધું શક્ય બને છે. કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો દરરોજ ચાલતી શ્રીમદ ભાગવતમની કક્ષામાં આપ સૌનું સ્વાગત છે. હાલાકી મેં આ સમગ્ર શ્રીમદ ભાગવતમનું હજુ સુધી અધ્યયન નથી કર્યું, તેમ છતાં પણ મેં જેટલું શ્રવણ કર્યું છે તેના હિસાબે હું ભાગવતમ ક્લાસ આપવાની પ્રયત્ન કરીશ. જો કોઈ ત્રુટિ રહી જાય તો ક્ષમા કરજો. આમાં ઉદ્ધવજી પોતે ભગવાનનું સ્મરણ કરતા એ કરે છે, વિચારે છે કે ભગવાન અજન્મા છે છતાં વસુદેવજીના કારાગૃહમાં સી રીતે જન્મ્યા. ભગવાન તો પરમ બ્રહ્મ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, તો તેમને એક જેલમાં જન્મ લેવાની શું જરૂર છે? આ એક વિચાર આવે છે એમને. પોતાના તેઓ જેલમાંથી પિતાના રક્ષણમાંથી તેઓ સી રીતે વ્રજ પહોંચ્યા અને શત્રુના ભય એટલે કંસ કંસના ભયને લીધે તેઓ પ્રચ્છન્ન રૂપમાં એટલે ઇનકોગ્નિટો રહ્યા વ્રજની અંદર. આમ ભગવાન પોતે અસમ અસીમ શક્તિશાળી છે, છતાં ભગવાન આવી રીતના લીલા કરે છે. એક જેલની અંદર જન્મ લે છે, પછી પોતે એમ ભય પામતા હોય તેવી રીતના શત્રુની પ્રચ્છન્ન રૂપમાં રહે છે. તો આ બધું જે છે તે ઉદ્ધવજીને મુગ્ધ કરે છે ને એમ લખે છે પ્રભુપાદજી અનુવાદમાં, ત્યારે આ બધા મુગ્ધ કરનારા પ્રસંગોની યાદ મને પીડે છે એમ. તો ભાવાત્મા પ્રભુપાદજી લખે છે કે ભગવાન કૃષ્ણ આદિ પુરુષ છે, જેમાંથી જ બધી વસ્તુઓ અને વ્યક્તિઓ ઉદ્ભવે છે. અહમ સર્વસ્ય પ્રભવ મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુઢા ભાવ સમન્વિતા. તો ભગવાનમાંથી જ બધી ભૌતિક અને આધ્યાત્મિક વસ્તુઓ આવે છે. જન્માદ્યસ્ય યત. આની અંદર પ્રભુપાદજી લખે છે કે ભગવાનની આપણે ભક્તિમાં કઈ રીતના દ્રઢ બની શકીએ કે જેને સારી રીતે શાસ્ત્રોનું અધ્યયન કર્યું હોય, ચૈતન્ય મહાપ્રભુ જેવા અધિકારી પુરુષ પાસેથી એટલે અધિકૃત પ્રમાણિક ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય અને એ જ્ઞાનને જીવનની અંદર વાસ્તવિક રીતે ઉતાર્યું હોય, તે ભગવાનની આ લીલાઓને સમજી શકે છે અને ભગવાનની ભક્તિમાં દ્રઢ બની શકે છે.
ને આવા જે વ્યક્તિઓ છે જે ભગવાનની લીલાને સારી રીતે સમજે છે તે કદી પણ માયાવાદીઓ કે કોઈ પણ નાસ્તિકોની સામે પદભ્રષ્ટ થઈ શકતા નથી. આની અંદર એક બીજું છે કે ઈશ્વરની સમકક્ષ અથવા તેમનાથી ચડિયાતું કોઈ ના હોઈ શકે. ભગવાનનું એક નામ છે અસમોર્ધ્વ, એટલે ભગવાનથી સમાન અથવા તેમનાથી ચડિયાતું કોઈ નથી. ને ભગવાન સર્વોચ્ચ અને પૂર્ણ છે. જ્યારે તે પુત્ર રૂપે, શત્રુ રૂપે કે હરીફ રૂપે પોતાની ભૂમિકા ભજવતા હોય ત્યારે તેમની તે દિવ્ય લીલાઓ એટલી સંપૂર્ણ છે કે ઉદ્ધવજી જ્યારે પરમ ભક્ત પણ મુગ્ધ થઈ જાય છે. તો આપણે જોઈએ છે કે ભગવાન કોઈ પણ લીલા ભજવે છે, તેમાં કોઈ પણ પાત્ર ભજવે છે તે એકદમ કમ્પ્લીટ છે. જેમ કે ભગવાન પુત્ર રૂપે આપણે જોઈએ છે ભગવાન રામચંદ્રની લીલામાં તો ભગવાન એક આદર્શ પુત્ર છે, એક આદર્શ પતિ છે સીતા માતાના, એક આદર્શ ભાઈ છે, હવે આદર્શ રાજા છે. તો ભગવાન જે પણ ભૂમિકા ભજવે છે તે બધી આદર્શ છે. આપણે જોઈએ છે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે નાના બાળક હતા ત્યારે નંદ મહારાજના પાદુકાને પોતાના માથે લે છે. તો ભગવાન તો પરમ બ્રહ્મ છે, તેમને શું જરૂર છે? પણ ભગવાન પુત્ર રૂપે જ્યારે અવતરે છે, પુત્ર રૂપે જ્યારે લીલા કરે છે ત્યારે એ કમ્પ્લીટલી ભગવાન એ પુત્ર રૂપે લીલા કરે છે. શત્રુ રૂપે આપણે જોઈએ છે તો ભગવાને ઘણા અસુરોનો વધ કર્યો છે, તો ભગવાન કંસનો વધ કર્યો, હિરણ્યકશિપુનો વધ કર્યો. તો શત્રુ રૂપે પણ ભગવાન એમની કમ્પ્લીટ કમ્પ્લીટનેસ દર્શાવે છે. હરીફ રૂપે તો કૃષ્ણ લીલામાં વર્ણન આ છે કે જ્યારે કંસ મોકલે છે અક્રૂરજીને, ને અક્રૂરજી લઈ આવે છે વૃંદાવનમાંથી કૃષ્ણ અને બલરામને, એમને મારવા માટે કંસ મોકલે છે કે જે પેલા કુસ્તીબાજો સાથે, ચારુણ અને મુસ્તિક બધા સાથે. તો જ્યારે ભગવાન એમની સાથે ફાઇટ કરે છે તો ભગવાન એમની સાથે કમ્પ્લીટલી લડે છે. એ એકદમ પોતે જ્યારે કુસ્તી લડતા હોય છે ત્યારે કમ્પ્લીટ પોતાનું સામર્થ્ય દર્શાવે છે એમ. તો આ બધી જે લીલાઓ છે તે ભગવાન ભગવાનના શુદ્ધ ભક્ત ઉદ્ધવજી ઉદ્ધવજીને પણ મુગ્ધ કરે છે. એમ અહીંયા લખેલું છે કે ઉદ્ધવજી ખૂબ સારી રીતે જાણતા હતા કે ભગવાન કૃષ્ણનું અસ્તિત્વ શાશ્વત છે, તેઓ ના તો મૃત્યુ પામી શકે ના અપ્રગટ થઈ શકે. છતાં પણ અહીંયા આગળ ભગવાન પ્રગટ થાય છે, ભગવાન ભય પામે છે ને ભગવાન આવી રીતના પિતાના સંરક્ષણની અંદર વ્રજમાં રહે છે. તો આ બધી જે લીલાઓ છે તે ભગવાનના શુદ્ધ ભક્તને પણ મોહિત કરે છે. તો આમાં બે વસ્તુ છે, એક યોગમાયા અને એક મહામાયા. તો પ્રભુપાદજી એક લેટરમાં લખે છે કે એમને એક શિષ્ય પ્રશ્ન પૂછે છે કે યોગમાયા અને મહામાયા વચ્ચે શું છે? તો તેમાં પ્રભુપાદજી લખે છે લેટરમાં કે યોગમાયા એ ભગવાનના ભક્તને ભગવાનની દિવ્ય પ્રેમમય ભક્તિમાં વધારે ને વધારે પરોવે છે, અને જ્યારે મહામાયા એ બદ્ધ જીવને એ ભ્રમમાં મૂકે છે કે તે ભૌતિક રીતે બહુ સુખી છે અને વધારે ને વધારે એડજસ્ટમેન્ટ કરશે ભૌતિક સંસારમાં તો સુખી થઈ શકશે. તો જે પણ બદ્ધ જીવ છે તે માને છે કે હું આ સંસારની અંદર રહીને એડજસ્ટમેન્ટ કરીશ, આ કરીશ, તે કરીશ, યોજના બનાવીશ અને સુખી થઈ શકીશ, તો એ ભગવાનની માયા શક્તિના પ્રભાવમાં છે એ ભ્રમમાં રહે છે. જ્યારે ભગવાનનો શુદ્ધ ભગવાનના જે શુદ્ધ ભક્ત હોય છે તે ભગવાનના ભગવાનની દેવી પ્રકૃતિની અંદર આશ્રિત હોય છે. અને આપણે જોઈએ છે કે ભગવાનની જે આ યોગ માયા શક્તિ છે તે ઘણીવાર ભગવાનના ભક્તોને પણ વિમોહિત કરે છે. પણ એ વિમોહિત એ યોગ માયાનું જ્યારે વિમોહિત થાય તે આખું અલગ હોય છે ભૌતિક સંસારમાં જે માયામાં બદ્ધ પડેલો હોય, જીવ પડેલો હોય છે તેનાથી. જેમ કે બ્રહ્માજીએ કૃષ્ણ ભગવાનને એક સામાન્ય બાળક માની લીધા અને બધા જ વાછરડાઓ અને ગોપ બાળકોને લઈને અપહરણ કરી લીધું. તો આ ભગવાન બ્રહ્માજી પોતે ભૂલી ગયા, બ્રહ્માજી ભગવાનના ભક્ત છે તો પણ ભગવાનની યોગમાયા શક્તિ દ્વારા એ ભૂલી ગયા કે આ એ તો એક નાનું બાળક છે એમ એ એમને એવું ખબર પડી. બીજું એક ઉદાહરણ છે, જામવંત સાથે ભગવાન ફાઇટ કરે છે કૃષ્ણ ભગવાન. તો જામવંતજી પહેલાં ઓળખી નથી શકતા કે આ મારા પરમ આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ છે. તેમની સાથે અઠ્ઠાવીસ દિવસ ભગવાન ફાઇટ કરે છે. તો ભગવાનને અઠ્ઠાવીસ દિવસ ફાઇટ કરવાની શું જરૂર છે? તો એ પછી જામવંતજી છેલ્લે બધી શક્તિ એ થઈ જાય છે ત્યારે ખબર પડે છે કે અત્યારે તો પૃથ્વી પર એવું કોઈ નથી કે જે મને એ કરી શકે, તો આ જ મારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી રામ છે. તો એમને રિયલાઇઝ કરવા માંગે છે ભગવાન. તો જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય છે તે ભગવાનની યોગ માયા શક્તિની અંદર આ આવતા હોય છે. તો કેટલીક વખત આવી રીતના ભક્તો સાથે ભગવાન લીલા કરે છે. તેમાં એક્ઝામ્પલ આપેલું છે કે જ્યારે પિતા પોતાના નાના પુત્ર સાથે રમતા હોય છે ત્યારે પુત્રથી હારી ગયા હોય તેમ પિતા જમીન પર પડી જાય છે, તે માત્ર પુત્રને રાજી કરવા જ ખાતર હોય છે. જેમ કે મેં પહેલાં પણ એક્ઝામ્પલ આપ્યું કે કંસ કુસ્તી માટે આમંત્રણ આપે છે ભગવાન કૃષ્ણ અને બલરામને. તો જ્યારે કુસ્તી થતી હોય છે ત્યારે મથુરાની અંદર બધા જ જે મેદાનની આજુબાજુ મથુરાવાસીઓ બધા એ કુસ્તીને જોવા આવે છે. તો એ એ મથુરાની સ્ત્રીઓ જે હોય છે તે વિચારે છે કે આ ભગવાન કૃષ્ણ તો એક નાના બાળક સમાન છે, બાળક સમાન છે ને જ્યારે આ જે મોટા મોટા ચારુણ ને બધા જે છે તો એ તો એક વજ્ર સમાન છે. તો ભગવાન આ તો એક જે બરાબર નીતિ નથી, કારણ કે સરખા પક્ષે ફાઇટ થવી જોઈએ. તો એ જાણીને એ લોકો એમ કહે કે આ ફાઇટ આપણે જોવી નહીં જોઈએ, આ તો આપણે માટે પાપ પૂર્ણ છે. તો એમ કરીને ભગવાન જ એક એમની સાથે લીલા કરે છે કે કે એમના પ્રત્યેનો પ્રેમ વધારે ગાઢ થઈ શકે ભગવાન. પછી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે ઈશ્વર સર્વશક્તિમાન હોવાથી અજન્મ અને જન્મ, જય અને પરાજય, ભય અને નિર્ભયતા એ વિરોધોની વચ્ચે મેળ બેસાડવાનું તેમના માટે શક્ય બને છે. કોઈ સામાન્ય વ્યક્તિ માટે આવી રીતના શક્ય નથી કે જે જન આવી રીતના જન્મ અને જન્મ અને આવી રીતના વિરોધાભાસી જે લીલાઓ છે તે કરી શકે. ભગવાન કૃષ્ણ અને ભગવાનના બીજા અવતારો આવી રીતના વિરોધાભાસી લીલાઓ કરી શકે છે, પણ ભગવાનના શુદ્ધ ભક્ત જ તેને સારી રીતે જાણી શકે છે. જે અભક્ત હોય છે તેને સારી રીતે જાણતા નથી. અને એમાં લખેલું છે કે શાસ્ત્રોમાં ઘણી ઘણા દેખીતી રીતે વિરોધી લાગતા વિધાનો હોવાથી શાસ્ત્રને માત્ર કાલ્પનિક માને છે. તો આપણે જોઈએ તો અલગ અલગ શાસ્ત્ર છે, તો એમાં કેટલાક વિરોધાભાસી વચન લાગી શકે, જેમ કે શિવપુરાણમાં શિવજી મહાન છે, પછી વિષ્ણુ પુરાણમાં વિષ્ણુ મહાન છે, તો એ વિરોધાભાસી લાગે છે. પણ ભગવાનનો જે શુદ્ધ ભક્ત છે કે જેને શાસ્ત્રોનું સારી રીતે અધ્યયન કર્યું છે કે ગુરુના માર્ગદર્શનમાં છે, તો તે સારી રીતે જાણે છે કે શ્રીમદ ભાગવતમ જે છે તેની અંદર જે મત છે તે જ સ્વયં તે જ ફાઇનલ ઓથોરિટી છે. તો ભગવાનનો ભક્ત છે તે ભગવાનને સારી રીતે જાણે છે, તે કદી પણ આવી રીતના વિરોધાભાસી લાગતા વચનોથી મોહિત થતો નથી. ને બીજું લખેલું છે કે ભગવાનને આપણામાં છે, આપણામાંના જ છે તેવી અપૂર્ણતાવાળા આપણામાંના જ એક માની લેવાને બદલે પરમેશ્વર તરીકે ઓળખીએ તો જ આ બધું શક્ય બને છે. આમાં ભગવદ્ ગીતામાં શ્લોક આવે છે કે અવજાનંતી મામૂઢામ માનુષીમ તનુમાશ્રિતમ. તો જે વ્યક્તિ ભગવાનને પોતાનામાંના જ એક માને છે તો તે વ્યક્તિ મોહિત થયેલો છે અને તે મૂઢ છે. પણ જે વ્યક્તિ ભગવાનને પરમ પૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માને છે તેમના માટે જ શક્ય બને છે કે ભગવાન અજન્મા છે અથવા તો પણ જન્મ લે છે. ભગવાન તો પરમ શક્તિશાળી છે તો પણ એમનો પરાજય થાય છે. જેમ કે ભગવાન દ્વારકા હતા અને ત્યારે યુદ્ધ ચાલતું હતું તો ભગવાન રણ છોડીને ચાલ્યા જાય છે, એટલે ભગવાનનું નામ રણછોડ છે. તો ભગવાન બીકન નથી, પણ ભગવાનની બીજી યોજનાઓ છે મુચુકુંદનો ઉદ્ધાર કરવાની વગેરે વગેરે, તો એ યોજનાઓને પરિપૂર્ણ કરવા માટે ભગવાન એવી રીતના કરે છે, લીલાઓ કરે છે. તો આ જે ભગવાનનો શુદ્ધ ભક્ત હોય છે તે જ આવી રીતના સમજી શકે છે. જેમ કે પેલું એક્ઝામ્પલ આવે છે કે એ એક સોયમાંથી એક હાથી પરોવી જાય તો પેલો એક વ્યક્તિ ભક્ત માની જાય છે કે હા, ભગવાન માટે શક્ય છે, પણ જે જે કર્મી છે કે એમના માટે એ માનતો નથી કે ભગવાન માટે કઈ રીતના શક્ય છે કે એક સોય માટે એક હાથી પણ જઈ શકે. પણ જે ભગવાનનો શુદ્ધ ભક્ત છે તે માની શકે હા, ભગવાન માટે આ બધું શક્ય છે, ભગવાન સર્વશક્તિમાન છે, તે બધું જ કરી શકે છે. તો ભગવાનનો જે શુદ્ધ ભક્ત હોય છે, જે ભગવાનને શરણાગત હોય છે, તે તેને માટે આ બધી લીલાઓ છે જે તે મોહી તે ભગવાનને સંપૂર્ણ શરણાગત હોય છે તો તે ભગવાનને આ બધી લીલાઓ સમજી શકે છે એમ. તો આજ આ શ્લોકમાં આમ એ હતું કે જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય છે તે ભગવાનની યોગ માયા શક્તિની અંદર આવૃત હોય છે. તો એ યોગ માયા શક્તિ ભગવાન એ ભગવાનની જે એક શક્તિ છે કે જે ભગવાનના ભક્તોને પણ કેટલીક વખત આવી રીતના દિવ્ય રીતે મોહિત કરે છે કે જેથી ભગવાન અને તેમના ભક્તો વચ્ચે દિવ્ય રીતે આદાન પ્રદાન થઈ શકે, એ પ્રેમની અંદર વૃદ્ધિ અને ભક્તિની અંદર પ્રગતિ થઈ શકે. જ્યારે બદ્ધ જીવ જે હોય છે તે ભગવાનની મોહ માયા શક્તિની અંદર આવૃત હોય છે કે જે કે જે એમ જ માનતો હોય છે કે હું આ મટીરિયલની એડજસ્ટમેન્ટ કરીશ અને આ ભૌતિક સંસારમાં સુખી થઈ શકીશ. તો હવે એ આપણે ડિસાઇડ કરવાનું છે કે આપણે કઈ ભગવાનની પ્રકૃતિની અંદર રહેવું છે, યોગ માયાની અંદર કે મહામાયાની અંદર. જો આપણે મોહ માયાની અંદર રહીશું તો પછી આપણે જન્મ જન્માંતર આ ભૌતિક સંસારની અંદર જ રહેવું પડશે. પણ ભગવાન કહે છે કે દેવી હેસા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. તો જેને પણ આ ત્રણ ગુણમય જે ભગવાનની મોહ માયા શક્તિ છે તેમાંથી બહાર નીકળવું હોય તો ભગવાનને શરણાગત થવું તે જ એકમાત્ર ઉપાય છે. તો આપણે ભગવાનને શરણાગત થવું જોઈએ એમ. હરે કૃષ્ણ. કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો ક્ષમા કરજો.